હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ભયંકર ગરમીમાં ગુણોથી ભરપૂર પૌષ્ટિક ઠંડા ઠંડા શરબત બનાવીશું. મારી ગેરંટી છે કે તમે એકવાર આ શરબત પીશો તો ક્યારેય બજારના કોલ્ડ્રિંક્સ નહીં પીવો. આજે આપણે આ શરબતનું પ્રીમિક્સ બનાવીશું અને પછી તમને જ્યારે ઠંડુ પીવાનું મન થાય ત્યારે મિનિટોમાં બનાવીને એન્જોય કરી શકશો. અને અલગ અલગ મોસમમાં કઈ રીતના સર્વ કરવું તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચલો, આજની મજેદાર રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે પ્રીમિક્સ બનાવવા માટે લઈશું મિક્સર જાર. તેમાં 25 નંગ બદામ લઈશું. બદામને તમે બધા જાણો છો કે આપણી હેલ્થ માટે ખૂબ જ સારી છે. આમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. સાથે 25 નંગ કાજુ લીધા છે. કાજુના ટુકડા પણ તમે લઈ શકો છો. 25 નંગ મેં પિસ્તા લીધા છે. આ બધી જ ચીજમાં પ્રોટીન ખૂબ જ માત્રામાં હોય છે. બાળકોના વિકાસમાં ખૂબ જ સારું કામ કરે છે. બાળકોને આ રીતના આપીએ તો તે નથી ખાતા, પણ આજ આપણે આ રીતના તૈયાર કરીશું ને તો બાળકો આરામથી ખાઈ લેશે. સાથે તમને એ પણ જણાવી દઉં કે મેં આ ત્રણેય સામગ્રી સરખા માપમાં લીધી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે બધી સામગ્રી પ્લસ માઇનસ કરી શકો છો. જો તમારે બદામ વધારે લેવી હોય તો કાજુ અને પિસ્તાનું પ્રમાણ ઓછું કરી દેવાનું. એકલી બદામનું બનાવવું હોય તો પણ બનાવી શકો છો. કાજુ પિસ્તાને સ્કીપ કરી દેવાના. સાથે આપણે 2 ટેબલ સ્પૂન મગજતરીના બી લીધા છે. જો તમારી પાસે મગજતરીના બી નથી તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ આ આપણી હેલ્થ માટે ખૂબ જ સારા છે એટલા માટે મેં લીધા છે. સાથે 2 ટેબલ સ્પૂન દેશી સુકેલા ગુલાબની પાંદડી લીધી છે. દેશી ગુલાબ જ લેવા, તેમાં સુગંધ સરસ મજાની હોય છે. તમે બધા જાણો છો, ગુલાબની તાસીર પણ ઠંડી જ છે. ગુલાબની પાંદડી લેવાથી ગરમીમાં આપણા શરીરમાં ઠંડક મળે છે. હવે આપણે આને પીસીશું તો સારી રીતના પીસાશે નહીં, તેમાંથી તેલ નીકળી જશે. તો સારી રીતના પીસવા માટે આપણે મિશ્રી લીધી છે. મિશ્રી પણ આપણા શરીરને ઠંડક આપે છે. મિશ્રીની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. 1.25 કપ આપણે મિશ્રી લઈશું.
હવે આને પીસી લઈએ. તમે જોઈ શકો છો, સારી રીતના પીસાઈ ગયું છે. આ રીતના પીસેલું ડ્રાયફ્રૂટ બાળકો આરામથી ખાઈ લેશે. હવે આને સાઈડ પર રાખી દઈએ. હવે લઈશું 3-4 કપ કસ્ટર્ડ પાવડર. આ કસ્ટર્ડ પાવડર તમને માર્કેટમાં આરામથી મળી જશે. જો તમારી પાસે કસ્ટર્ડ પાવડર ના હોય તો જો તમારી પાસે કોર્નફ્લોર હોય તો કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. તેને પણ આ જ માપથી લેવાનો, પણ તેમાં કોઈક ફ્લેવર એડ કરવાની. જો તમારી પાસે વેનીલા ફ્લેવર હોય તો તે, ઇલાયચી હોય તો તે અને કેસર પસંદ હોય તો તે પણ એડ કરી શકો છો. બધી જ ફ્લેવરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મેં વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે. 3-4 કપ કસ્ટર્ડ પાવડરને મિક્સર જારમાં એડ કરીને ઢાંકણ બંધ કરીને એકવાર પીસી લઈએ. તમે જુઓ, બહુ જ સારી રીતના બધું મિક્સ થઈ ગયું છે. કલર પણ કેટલો સુંદર આવ્યો છે. તો આપણા ગુણોથી ભરપૂર પ્રીમિક્સ તૈયાર છે. તો તેને કાચની બરણી કે ડબ્બામાં ભરીને લાંબા સમય સુધી સ્ટોર કરી શકશો. આને ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. આરામથી 2થી 3 મહિના પૂરી ગરમીમાં શરબત બનાવીને એન્જોય કરી શકશો. ફ્રીજમાં રાખશો તો 6 મહિને પણ ખરાબ નહીં થાય. કેટલો સરસ પ્રીમિક્સ બનીને તૈયાર થયું છે. આ પ્રીમિક્સમાંથી તમે રબડી પણ બનાવી શકો, તો તે ગરમીમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આ પાવડરનો ઉપયોગ કરીને કઈ રીતના શરબત બનાવવું તે બતાવીશું. તો મેં અહીંયા એક કઢાઈ લીધી છે, તેમાં 1 લીટર દૂધ ગરમ થવા માટે મૂકીશું. મેં કાચું દૂધ લીધું છે, ગરમ કરેલું નથી લીધું. દૂધ ગરમ થયા પહેલાં એક બાઉલમાં 4 ટેબલ સ્પૂન પ્રીમિક્સ લીધું છે. 3-4 કળશી દૂધ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. આને ઠંડા દૂધમાં જ મિક્સ કરવાનું. ગરમ દૂધમાં કરીએ તો ગાંઠા પડી જશે. તમે જુઓ, કલર કેટલો સુંદર આવ્યો છે. શરબત તૈયાર થશે પછી આનાથી પણ સુંદર બનશે. ત્યાં આપણા દૂધમાં પણ ઉભરો આવી ગયો છે. તો હવે આપણે પ્રીમિક્સ દૂધમાં મિક્સ કરીને તૈયાર કર્યું છે તે એડ કરીશું. આ રીતના નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું, થોડું થોડું નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું, એક સાથે નહીં નાખવાનું. તમે જોઈ શકો છો, કસ્ટર્ડ પાવડર નાખ્યો એટલે કલર કેટલો સુંદર આવ્યો છે.
હવે કસ્ટર્ડ પાવડરને થોડી વાર પકાવીશું, એટલે કસ્ટર્ડ પાવડર પાકી જાય અને તેનું કચાપન દૂર થઈ જાય અને દૂધ પણ સરસ ઘટ થઈ જાય. પ્રીમિક્સ તમે પહેલાં બનાવીને રાખી દો તો આને બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. બસ દૂધ ઉકળતા જેટલો સમય લાગે તેટલો ટાઈમ શરબત બનાવતા લાગે. પ્રીમિક્સ એડ કરીને મેં 2 મિનિટ પકાવ્યું છે અને આપણું દૂધ સરસ ઘટ પણ થઈ ગયું છે. ઠંડુ થશે એટલે વધારે ઘટ થશે. તો ગેસની ફ્લેમ બંધ કરીને દૂધને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. જો તમે આ રેસીપી શિયાળામાં બનાવો તો આને ગરમ ગરમ પણ સર્વ કરી શકો. ગરમીમાં કઈ રીતના ઉપયોગમાં લેવું તે તમને આગળ બતાવીશ. સવારે સર્વ કરવું હોય તો રાત્રે બનાવીને ફ્રીજમાં ઠંડુ કરીને સવારે ખૂબ જ સરસ ઠંડુ થઈ જશે. હવે આને ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈએ. ત્યાં આપણે હવે એક જેલીનું પેકેટ લીધું છે. આ 40 રૂપિયાનું 100 ગ્રામ છે. આમાંથી 20થી 25 ગ્લાસ શરબત આરામથી બને છે. મેં મેંગો ફ્લેવરનું લીધું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે ગમે તે ફ્લેવરનું લઈ શકો છો. ખાસ આની પર લખેલું હોય છે કે આને કઈ રીતના બનાવીને તૈયાર કરી શકાય ને કેટલું પાણી લેવાનું. આને બનાવવી ખૂબ જ સહેલી છે. પેકેટમાં લખેલું છે કે પૂરા પેકેટનો ઉપયોગ કરવો હોય તો 500 ગ્રામ પાણીનો ઉપયોગ કરવાનો, પણ એ ધ્યાન રાખવાનું કે 500 ગ્રામ લખ્યું છે પણ 2 ટેબલ સ્પૂન પાણી 500 ગ્રામથી ઓછું લેવાનું, એટલે તેનું રિઝલ્ટ વધારે સારું આવશે. એક્ઝેક્ટ પાણી એડ કરશો તો તમારી જેલી ઢીલી બનશે, જે દેખાવમાં સારી નહીં લાગે. આમાં 2 કપ પાણી લખેલું છે તો આપણે 2 કપમાં થોડું ઓછું પાણી એડ કરીશું, બીજા કપને થોડો અધૂરો રાખીશું. તમે છેલ્લે જોજો, તમારી જેલી પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને પાણીને ઉકળવા દઈશું. પાણી ઉકળે છે ત્યાં આપણા પેકેટમાં પ્રીમિક્સ છે તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. આ એક પાઉચ છે તેને બહાર કાઢી લઈએ, બાકીનું બાઉલમાં લઈ લઈએ. બીજા પેકેટને પણ કટ કરીને મિક્સ કરી લઈએ. બંનેને મિક્સ કરવા જરૂરી છે. જો તમારા પેકેટમાં એક જ પાઉચ આવ્યું છે તો એકનો જ ઉપયોગ કરવો. એક પાઉચ હોય તો મિક્સ કરવાની કોઈ જ જરૂર નથી. તો મેં બંને મિક્સ કરી લીધા છે. ત્યાં આપણું પાણી પણ ઉકળવા લાગ્યું છે. પાણી ઉકળે પછી તેમાં જેલીના પાવડરને એડ કરીશું ને સારી રીતના મિક્સ કરી લઈએ. આને હવે વધારે સમય પકાવવાની જરૂર નથી. ઉકળી ગયું છે અને સારી રીતના મિક્સ પણ થઈ ગયું છે. તો બસ આટલું જ પકાવવાનું છે.
હવે તેને સેટ કરવા માટે મેં અહીંયા એક પ્લેટ લીધી છે. આ પ્લેટમાં ઘી કે તેલ કશું જ લગાવવાની જરૂર નથી. પૂરા જેલીના મિક્સરને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. તમે જુઓ ને, જેલી એકદમ પતલી લાગે છે. થોડી જ વારમાં તે સરસ જામી જશે, એટલે તેનો લુક પણ ખૂબ જ સુંદર આવશે. આપણે જે પાણીમાં જેલીનો પાવડર એડ કર્યો હતો તે પૂરો મેલ્ટ થઈ ગયો છે, કોઈ જ દાણા જેવું દેખાતું નથી. આને સેટ થવા માટે ફ્રીજમાં રાખવાની કોઈ જ જરૂર નથી. પંખા નીચે રાખશો તો તે આરામથી જામી જશે. હવે આપણે દૂધને ઠંડુ કરવા માટે ફ્રીજમાં રાખ્યું હતું, તે પણ સરસ ઠંડુ થઈ ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. એકદમ પરફેક્ટ થિકનેસ આવી છે. તો આને થોડી વાર સાઈડમાં રાખી દઈએ. ત્યાં આપણી જેલીને સેટ થવા માટે રાખી હતી તે પણ સરસ જામી ગઈ છે. હવે તેને કટ લગાવી દઈએ. એકદમ નાના નાના પીસમાં કટ કરીશું. અને હા મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો, એટલે મારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. અને ફેસબુકમાં જોવો છો તો મારા પેજને ફોલો કરજો. તમે જુઓ છો, કટ કરું છું ત્યાં જ તમને ખ્યાલ આવી ગયો હશે કે સરસ સ્મૂથ જેલી જામી છે. એકદમ આરામથી છૂટી છૂટી નીકળે છે. કેટલા સુંદર પીસ લાગે છે. એક પણ પીસ તૂટતો નથી. બહુ સારા પીસ નીકળે છે. જો આમાં પાણીનું પ્રમાણ વધી જાય તો આ પીસ સારી રીતના ડિમોલ્ટ નહીં થાય અને તૂટતા જશે. એક એક પીસ જુઓ, ખૂબ જ સુંદર લાગે છે. બસ આમને આમ જ ખાવાનું મન થઈ જાય છે. તમે પણ થોડું ઓછું પાણી એડ કરીને બનાવશો તો તમારા જેલીના પીસ પણ મસ્ત મજાના, બાળકોને પણ ખૂબ જ ગમે તેવા બનશે. આ પીસ એટલા સરસ સેટ થયા છે ને કે તે દૂધમાં એડ કરીશું તો પણ તે તૂટશે નહીં. એક પીસ હાથમાં લઈને બતાવું, કેટલા સોફ્ટ બન્યા છે. બહુ જ સોફ્ટ છે. આજની રેસીપીમાં બધા જ પીસનો ઉપયોગ નહીં કરીએ. થોડા પીસને એક કાચના કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં રાખીશું. જો તમારે વધારે એડ કરવા હોય તો વધારે પણ કરી શકો છો. હું અડધાનો જ ઉપયોગ કરીશ. અડધા કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં રાખી દઈશ. બાકીના પીસને દૂધમાં એડ કરી દઈએ. જેલી એડ કરવાથી દૂધનો લુક ખૂબ જ સરસ આવે છે. જુઓ, કેટલો સરસ લુક આવે છે. યલો કલરનો કસ્ટર્ડ છે. યલોની સાથે યલોનું કોમ્બિનેશન બહુ સુંદર લાગે છે. હવે આપણે ઠંડુ ઠંડુ સર્વ કરવા માટે થોડા બરફના ટુકડા લીધા છે, તે એડ કરીશું. ગરમીમાં ઠંડુ ઠંડુ પીવાની ખૂબ જ મજા આવે છે.
શરબતનો વધારે લુક લઈ આવવા માટે થોડી પિસ્તાની કતરણ એડ કરીશું. બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડા પિસ્તા એડ કરવાથી લુક ખૂબ જ સરસ આવશે. થોડી બદામની કતરણ પણ એડ કરીશું. સાથે થોડી ગુલાબની પાંદડી પણ એડ કરીશું. ફ્રેશ ગુલાબની પાંદડી એડ કરવાથી દેખાવમાં ખૂબ જ સુંદર લાગશે. દેશી ગુલાબની પાંદડી એડ કરવી, તેમાં ખૂબ જ સરસની સુગંધ આવે છે. બસ, આપણા બેહદ ગુણોથી ભરપૂર સ્વાદિષ્ટ ડ્રાયફ્રૂટ શરબત બનીને તૈયાર છે. તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તમે જુઓ, જેલીના લીધે કેટલું સુંદર લાગે છે. તો તમે પણ આ ગરમીમાં મસાલા શરબતની જરૂર ટ્રાય કરજો. ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.